જ્ઞાનની સાથે મૂલ્યો જીવનમાં હોવા જોઈએ.
હમ
મૂલ્યો આવે જ છે જ્ઞાનના આધારે.
રાઈટ.
જો જ્ઞાન જીવનની પૂંજી છે, ખજાનો છે, તો મૂલ્ય એ જીવનનો શણગાર છે.
હમ યસ. હમ
જેમ કોઈની પાસે ધન તો હોય, પણ એ સારા સાધનોથી કે શણગારથી પોતાને કે ઘરને જો ન સજાવે તો શું કામનું?
રાઈટ.
એ રીતે જ્ઞાન હોય, પણ જો જ્ઞાનનો ઉપયોગ કરીને જીવનને મૂલ્યવાન એટલે કે કિંમતી ન બનાવે, પોતાના માટે અને બીજા માટે ઉપયોગી ન બનાવે, દેશ કે સમાજને માટે કામ ન આવે, તો એ જ્ઞાન તો એક ભાર છે.
રાઈટ.
માટે બ્રહ્માકુમારીઝના દ્વારા જે રાજયોગ અમે શીખીએ છીએ એમાં પણ જ્ઞાનની ધારણા અને ધારણા પછી એને દ્વારા સેવા, એ પણ એક બહુ જ સુંદર વિષય છે.
ઓકે. હમ.